નમસ્કાર, દેશ વિદેશમાં વસતા મારા ભાઈઓ અને બહેનોને સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ, દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો અંત સુધી જોજો અને ફાયદાકારક વિડીયો છે અને દરેક લોકોને શેર કરવાનું ન ભૂલતા. ખાસ કરીને હાથ જોડીને નમ્ર વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો અને દરેક લોકોને શેર કરી દેજો. આજે વિડીયામાં જોશું કે હાથ પગના દુખાવા, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, એસિડિટી, ગેસ, કબજિયાત, માથું દુખવું, શરદી થવી, ઉધરસ થવી, વાળ ખરવા, ગુમડા નીકળવા, ખીલ નીકળવા, વજન વધી જવું, વજનનો વધારો થવો, પેટ વધી જવું, ચરબી વધી જવી અથવા બીપી ડાયાબિટીસ થવી, કંટ્રોલ ન રહેવું અથવા કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અથવા સોજા ચડી જવા હાથ પગમાં અને અનેક જાતની નીંદર ન આવી અને ગોઠણ કમરનો દુખાવો થતો હોય, કોઈ પણ જાતની પાચન તંત્ર થતું હોય, પછી હરસમસાની તકલીફ હોય, બીપી ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, કોલેસ્ટ્રોલ હોય, દરેક જાતની સમસ્યાઓ હસતા હસતા દૂર થાય છે એવું અહીંયા ચોખ્ખું લખ્યું છે. એ હું હમણાં તમને બતાવીશ. હવે આના ઉપયોગથી શું થાય છે? આનું નામ છે અમૃત જ્યુસ પાવડર. આનું નામ છે અમૃત જ્યુસ પાવડર. આને અમૃત સમાન શરીરને બનાવે એટલું બધું સખત કામ કરે છે. આ જ્યુસના ફાયદા એટલા બધા થાય છે. આ જ્યુસનો ટેસ્ટ એવો છે કે પાણીપુરીનું પાણી પીતા હોય, જલજીરા સોડા પીતા હોય, મસાલા સોડા પીતા હોય, ઠંડુ ઠંડુ શરબત પીતા હોય, એટલો બધો ફાયદો અને એટલો બધો સારો ટેસ્ટ છે. કોણ કોણ પી શકે એ સાંભળો. 2 વર્ષના બાળકથી લઈ 102-5 વર્ષના દાદા પી શકે. એટલે અમારો ટૂંકો શબ્દ છે, બાબાથી લઈ દાદાની ઉંમરના દરેક લોકો પી શકે. પછી બેબીથી લઈ અને દાદીની ઉંમરના બધાય લોકો પી શકે. એટલું બધું ફાયદો થાય છે. દરેક લોકોને ભાવે ફાવે ગમે અને ટેસ્ટ 100% સારો, એટલે દરેક લોકો સાથે મળીને પી શકે. પીતા પીતા મોઢું બગડી જાય એવું કોઈ દી ન થાય. હસતા હસતા પી શકે એવું આ કામ કરે છે. હસતા હસતા બીમારી આટલી બધી સફળ કરે છે. હવે આને બનાવવું કેવી રીતે એ સાંભળો. આ જ્યુસનો પાવડર અમે સુરત કામરેજમાં બનેલો છે. આ જ્યુસના પાવડરમાં શું શું નાખ્યું છે એ પછી બતાવું, પહેલાં બનાવવાનો રીત સાંભળી લો. કોઈ પણ લોકોએ બીમારીમાંથી બહાર નીકળવું છે, કોઈ પણ જાતની બીમારી, 140 પ્રકારની બીમારી પ્રેમથી હસતા હસતા અને ટેન્શન વગર અને નજીવા ખર્ચામાં દૂર થઈ જશે. એલોપેથિક દવાઓ ખાઈને, હોમિયોપેથિક દવાઓ ખાઈને જો તમે કંટાળી ગયા હોય, ડૉક્ટરના ધક્કા ખાઈને કંટાળી ગયા હોય, રિપોર્ટ કરાવીને કંટાળી ગયા હોય, તો આ જ્યુસનો ઉપયોગ કરવા જેવો ગેરંટી સાથે. વળી પાછું એવું કે તમારી જે નજીવી કિંમત તમે ચૂકવી છે એ કિંમત ચૂકવી દીધા પછી તમે ઉપયોગ કરો છો, આ પેકેટ પૂરું થાય ત્યાં સુધી, પેકેટ પૂરું થાય ત્યાં સુધી ઉપયોગ કરો, તમને રિઝલ્ટ કાંઈ ન મળે તો ચૂકવેલા પૈસા રિટર્ન આપીશું. એવું અહીંયા ચોખ્ખું લખ્યું છે કે આ જ્યુસના ઉપયોગથી તમને બિલકુલ ફાયદો ન થાય તો ચૂકવેલું પેમેન્ટ રિટર્ન કરી આપીશું, રોકડા ગૂગલ પે પાછા આપી દઈશું. હજી સુધી 9 વર્ષથી હું સેવા આપું છું, એકેય પેકેટના પૈસા મારે પાછા નથી આપવા પડ્યા, કારણ કે સફળતા ફટાફટ મળે છે. એટલે હવે આ પાવડર આપણે બનાવ્યો છે, આ પાવડરનો ઉપયોગ સાંભળી લો. આનું નામ છે અમૃત જ્યુસ પાવડર. અહીંયા ચોખ્ખું લખ્યું છે અમૃત જ્યુસ પાવડર. પછી આને સવારમાં કોઈ પણ લોકોએ 2 ગ્લાસ પાણી લેવાનું, ઠંડુ નોર્મલ જે પીતા હોય એ પાણી, ફિલ્ટરનું પાણી, ગોળાનું પાણી, નળનું પાણી, પીતા હોય પાણી લેવાનું છે. ઉકાળવાનું નથી અને ફ્રીજમાં મૂકવાનું નથી. પાણીને 2 ગ્લાસ પાણીમાં આમાંથી 2 ચમચી પાવડર 2 ગ્લાસ પાણીમાં નાખીને હલાવીને પી જવાનું. એવું લાગે કે એક સાથે 2 ગ્લાસ નથી પીવાતા તો અડધી કલાક પછી પાછા 1 ગ્લાસ પી જવાનું. 2 ગ્લાસ પાણીમાં 2 ચમચી પાવડર નાખવાનો, બીજું કાંઈ વસ્તુ નાખવાની નથી, ઉકાળવું નહીં, ગાળવું નહીં, કાંઈ કરવાની જરૂર નથી. હલાવીને 2 ગ્લાસ પાણીમાં 2 ચમચી પાવડર નાખી હલાવીને વારાફરતી એક એક કલાકના અંતરે એક અથવા એક સાથે 2 ગ્લાસ પી જવાના. 2 ગ્લાસ જ્યુસ પી જવાના. ત્યાર પછી કલાક 2 કલાક કંઈ પણ ખાવાની જરૂર નહીં પડે, કારણ કે આ આયુર્વેદિક ટોનિક છે અને સફળતા આપે એવું ટોનિક છે, તરત જ તાકાત આપી દે એવું ટોનિક છે અને બહુ ફાયદાકારક છે. બપોરે અને સાંજે જમી લીધા પછી 1 કલાક પછી 1 ચમચી પાવડર 1 ગ્લાસ પાણીમાં નાખી હલાવીને પી જાઓ. બપોરે ને સાંજે જમી લીધા પછી 1 કલાક પછી 1 ચમચી પાવડર 1 ગ્લાસ પાણીમાં હલાવીને પી જાઓ. સવારે ભૂખ્યા પેટે અને બપોરે સાંજે જમીને પીવાનું છે. આટલું યાદ રાખવાનું. તમે આ 4 વખત આનો ઉપયોગ કરો, સવારમાં 2 ગ્લાસ અને સાંજ અને બપોરે 1 1 ગ્લાસ, ટોટલ 4 ગ્લાસ પાણીનો અને 4 ચમચી પાવડરનો ઉપયોગ કરો છો. 1 મહિનો કરો, તમને ફાયદો ન થાય, ચૂકવેલા પૈસા પાછા આપવામાં આવે છે. હવે આની કિંમત સાંભળતા પહેલાં આમાં શું શું નાખ્યું છે એ સાંભળી લઈએ, એટલે તમને મજા આવી જશે. એટલી બધી સરસ મજાની 16થી 17 જાતની ઔષધિઓ આમાં નાખેલી છે. ઔષધિઓ એવી કે ખાતર વગર અને રસાયણિક ખાતર વગર અને કોઈ પણ જાતની ઝેરી દવા વગર, આપણે છંટકાવ કર્યા વગરની દવા વગરનું ઔષધિઓ રિયલ આમાં નાખવામાં આવે છે. હવે આપણે સાંભળીશું આમાં શું શું નાખવામાં આવ્યું છે.
પારિજાતના પાનનો પાવડર છે, પારિજાતના પાનનો પાવડર છે, સરગવાની સિંગનો પાવડર છે, ફુદીનાનો પાવડર છે, પાલકનો પાવડર છે, મીઠા લીમડાનો પાવડર છે, સરગવાના પાનનો પાવડર છે. સિંગ અને પાવડર બે અલગ અલગ નાખેલું છે. બીલીપત્રના પાનનો પાવડર છે, બાવળની સિંગનો પાવડર છે, આમળા પાવડર છે, હરડે પાવડર છે, બેડા પાવડર છે, પછી ઘઉંના જુવારાનો પાવડર છે, સંચળ પાવડર છે, હિમેજ પાવડર છે. બરાબર, આટલું બધું આમાં નાખીને બનાવવામાં આવ્યું છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઉપવાસમાં પીવાય કે ન પીવાય. કોઈ પણ જાતના અગિયારસ રહેતા હોય, પૂનમ રહેતા હોય, સોમવાર, ગુરુવાર, રવિવાર રહેતા હોય, એકટાણું કરતા હોય, ઉપવાસ રહેતા હોય, દરેક લોકોએ પી શકાય એવી વસ્તુ છે. આ એક પ્રશ્ન દરેક લોકોને સતાવે છે. ઘઉંના જુવારા નાખ્યા છે અને અગિયારસમાં, એકટાણામાં, ઉપવાસમાં પીવાય કે ન પીવાય? તો ઘઉં છે ને એ અનાજ કહેવાય, પણ ઘઉંને ઉગી ગયા પછી ઔષધિ કહેવાય છે, એ અનાજ કહેવાતું નથી. ઔષધિના રૂપમાં આપણે લેવું છે, શોખ માટે નથી લેવું. અનેક લોકોનો પ્રશ્ન હોય છે, ઉપવાસમાં પીવાય કે ન પીવાય? જે તમે ખાવ પીવો છો એ તમે કોઈને પૂછતા નથી, પણ ઔષધિઓમાં પહેલાં ભૂલ કાઢે છે લોકો. એવી ભૂલ ન કાઢીએ. આપણે આપણા જીવનને સફળ બનાવવા માટે આ પીવા જેવું છે અને બહુ ફાયદો થશે. હવે આમાં ઘઉંના જુવારાથી તમને એવું નહીં માનવાનું કે આ અનાજ કહેવાય. ઉગી ગયા પછી, જેમ અહીંયા બતાવ્યું છે, ઉગી ગયા પછી એ ઔષધિ કહેવાય છે. આ ઔષધિ આપણે હોય છે કેટલું, આમાં થોડીક માત્રામાં ઘઉંના જુવારા નાખ્યા હોય છે. પછી ઘણા બીપીની તકલીફ હોય છે, ઉપવાસમાં લોકો એવું કહેતા હોય છે આમાં મીઠું નાખ્યું હોય તો પીવાય કે ન પીવાય? તો મીઠું નથી નાખ્યું, આમાં સંચળ નાખેલો છે, ઉપવાસવાળાએ પી શકાય. આટલું બધું કામ કરે છે. હવે આ જ્યુસના ઉપયોગથી હજારો લોકોને સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. તેના અનુભવોના વિડીયો આપણી એનવી ગઢિયા યુટ્યુબ ચેનલમાં બતાવેલા છે, જોઈ લેજો, બહુ ફાયદો થાય છે. દરેક લોકો એવું કહે છે કે આ જ્યુસ પીવાથી અમને ગજબની સફળતા મળે છે. હવે બીજું કે ખાસ કરીને આની કિંમત આપણે હવે જોઈ લઈએ. આની કિંમત ઓફલાઈન ઓનલાઈન મળી જશે. કિંમત આની છે 680 રૂપિયા છે, માત્ર 680 રૂપિયા, 680, 688 રૂપીસ. એટલું બધું 680 રૂપિયામાં છે. માર્કેટ લેવલે કરતાં માર્કેટમાં ગણીએ આનો ભાવ તો 2500થી 3000 રૂપિયા થાય છે. આપણી ત્યાં પોતે હું બનાવું છું, જાતે બનાવું છું, અનુભવના આધારે બનાવ્યું છે અને બધી ઔષધિઓ પોતે ખરીદીને, પોતે બનાવડાવીને અને પોતે અમુક જાતના ઓર્ડર આપીને વવડાવીને અને પોતે બનાવવામાં આવે છે. પોતે દળીને આનો ઉપયોગ કરું છું.
હવે આના ઉપયોગ કરવાથી 680 રૂપિયા તમે ચૂકવો છો, તમારા ઘર સુધી પહોંચી જશે કુરિયરના મારફતે. તો 680 તમે ચૂકવો છો, તમને ફાયદો ન થાય, ચૂકવેલું પેમેન્ટ પાછું આપી દેશું. આટલું બધું કામ કરે છે. હવે બીજું એક સરસ મજાની યોજના અમે કરી છે. આપણા ભારતમાં કોઈ પણ મંદિરમાં રહે છે, સાધુ છે, સાધ્વી છે, ગુરુ છે, ગોસાઈ છે, અને કોઈ પણ લોકો સાધના કરે છે મંદિરમાં રહીને અને મંદિર આશ્રમમાં અથવા કોઈ પણ સંસ્થામાં હાવ સહજ રીતે સમર્પિત બનીને પોતાનું જીવનનું બલિદાન આપીને સમાજની સેવા કરે છે, ભગવાનની પૂજા પાઠ કરે છે, એવા દરેક લોકોને આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ જેટલા પેકેટ જોતા હોય વ્યક્તિ દીઠ એક એક પેકેટ અમે હાવ બિલકુલ ફ્રીમાં આપીએ છીએ. શું કામે કે આપણા ભારતમાં આખો દેશ, આપણો ભારત દેશ સાધુ સંન્યાસીની સાધનાથી, એના વ્રત જપ ઉપવાસથી, એની પૂજા પાઠથી, એની ભક્તિના આધારે, એની ભાવનાના આધારે આપણો ભારત દેશ ટકી ગયો છે. નહીંતર ભારતનું નુકસાન કેદુનું થઈ ગયું હોત. ભારતને હતું નહોતું કરી નાખે એવા દરેક દેશ છે. ભારતની સામે દુશ્મનાવટ કરવા માટે ભારતને હાવ બેફામ કરી નાખે અને ભારતનું એવું તોફાન મચાવે કે ભારતને હાવ ભૂકો કરી નાખે, રાખ કરી નાખે એવું લોકોની તૈયારી છે. પણ આપણા ભારતમાં હું તો હાથ જોડીને કહું છું, સાધુ સંન્યાસીઓ, સાધ્વીઓ, મોટા મોટા ટ્રસ્ટીઓ કોઈ પણ જાતનું પૂજા પાઠ, વ્રત, જપ, સાધના, ઉપાસના કરે છે ને એના આધારે મારો ભારત દેશ ટક્યો છે. એને આપણે સહયોગ માટે કોઈ પણ જાતના પેકેટ ક્યાંય પણ જોતા હોય બિલકુલ ફ્રીમાં આપીએ છીએ. તમે આ વિડીયો જોઈને દરેક લોકોને જાણ કરજો, અનેક લોકોને આ વિડીયો શેર કરજો. કોઈ પણ જાતની પૂછપરછ કરવી હોય તો આમાં વોટ્સઅપ નંબર આપ્યો છે. ઓનલાઈન મગાવવું હોય તો વોટ્સઅપ નંબર છે, એ જ અમારો ગૂગલ પે નંબર છે. ગૂગલ પેમાં 680 રૂપિયા એક પેકેટના, 10 જોઈએ તો 10 મળી જશે, 5 જોઈએ તો 5 મળી જશે, 20, 25, 50 જેટલા પેકેટ જોઈએ એટલા મળી જશે. ઓનલાઈન પેમેન્ટ કરીને એનો ફોટો પાડીને અમારા વોટ્સઅપમાં નાખવાનો અને પછી એમાં એડ્રેસ તમારું નાખવાનું, તમારા ઘર સુધી પહોંચી જશે એની ગેરંટી છે. માત્ર 2થી 3 દિવસમાં તમારા ઘર સુધી આ જ્યુસનો પાવડરનું પેકેટ સરસ મજાનું પેકિંગ કરીને તમારા ઘર સુધી પહોંચાડીશું. આટલું બધું કામ કરે છે. આ સિલ્વર પેકિંગ શું કામે રાખ્યું છે કે તમારું પેટ અને તમારું શરીર ચોખ્ખું ચાંદીની જેમ થઈ જાય, ચહેરો ચાંદીની જેમ ચમકતો ધમકતો થઈ જાય, એટલે આ સિલ્વર પેકિંગ કર્યું છે. આ વિડીયો દરેક લોકોને શેર કરજો, મારા સોગંદ છે, દરેક લોકોને શેર કરજો. અન્ય આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તમે રોજ તંદુરસ્ત રહો, રોજ ખુશ રહો અને રોજ આનંદ કરો, રોજ પૈસાની પ્રાપ્તિ કરો એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આપ સર્વને સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ. દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.